નમસ્કાર મિત્રો મિત્રો સ્ટાફ સિલેક્શન કમિશન એસએસસી દ્વારા એક ભરતી આવેલી છે, જેમાં પાંચ હજારથી પણ વધુ જગ્યાઓ આપવામાં આવેલી છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે સ્ટાફ સિલેક્શન કમિશન એસએસસી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં પસંદગી પોસ્ટ પરીક્ષા તબક્કો સાત બે હજાર ચોવીસ પરીક્ષાનું નામ રહેશે, જેમાં વિવિધ પોસ્ટ છે અને પાંચ હજારથી પણ વધુ જગ્યાઓ છે. ઓનલાઈન એના માટે તમારે એપ્લાય કરવાનું રહેશે. શૈક્ષણિક લાયકાત જે છે એ ઓછામાં ઓછું ધોરણ બાર પાસ હોય એવા ઉમેદવારો ફોર્મ ભરી શકે છે અને વધુમાં વધુ લાયકાત પ્રમાણે અગ્રતા આપવામાં આવશે. ખાલી જગ્યાઓ પાંચ હજારથી વધુ આપવામાં આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ રહેશે. ઉંમર મર્યાદા અઢારથી પચીસ વર્ષની આપવામાં આવેલી છે, પરંતુ ગવર્મેન્ટના નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે છૂટછાટ અહીંયા મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે? તો સૌથી પહેલાં કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ સીબીટી યોજાશે, ત્યાર પછી કૌશલ્ય કસોટી, મેડિકલ ટેસ્ટ અને છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની છે? તો અરજી કરવા માટે એસએસસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે S S C dot N I C dot in, આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. તમારે એના ઉપર રજિસ્ટ્રેશન કરી અને આ જે ભરતી છે એ ભરતી માટે તમારે જે ઓનલાઈન એપ્લાયનો ઓપ્શન મળે એના પર જઈ અને તમારે એપ્લાય કરવાનું છે. સંપૂર્ણ ફોર્મની વિગતો ભરી અને ફાઇનલ સબમિટ કરી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી એસએસસી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો અને સંપૂર્ણ માહિતી પણ મેળવી શકો છો. Thank you.